જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે તો આપણે હાલ ખેતરની અંદર આવી ગયા છીએ. તો ખેતરની અંદર શું કામ કરવા આવ્યા છીએ તો તમને બતાવીએ. તો ખેતરની અંદર શું કામવા માટે આવ્યા હતા? તો ખેતરની હાલ હાલ અત્યારે વરસાદ બહુ ખેંચાયો છે, તો એટલા માટે આપણે પાણી વાળવા આવી ગયા છીએ ખેતરની અંદર. તો મકાઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ એટલે આપણે ખેતરની અંદર આપણે પાણી વાળવાનું છે. તો મોટર ચાલુ કરી દીધી છે, આટલું પી ગયું છે અને આ આટલું હજી ચાલુ છે. તો બનારો આપણા વિડીયોમાં ને જોઈ શકો છો, આપણે ફર્સ્ટ ક્લાસ મકાઈ થઈ ગઈ છે. એટલા માટે પાણી હાલ મકાઈની અંદર રોજનું એને પાંચસો ગ્રામ પાણી જોઈએ. એક દિવસનું પાંચસો ગ્રામ પાણી જોઈએ, એટલા માટે આપણે આ હાલ પાણી ચાલુ કરી દીધું છે. તો બનારો આપણા વિડીયોમાં, તો છેક સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરીએ તો આપણી મકાઈ કેવી છે. ખૂબ આપણા વિડીયોને સપોર્ટ કરજો અને શ્રાવણ મહિનાનો તમને ખૂબ જય શ્રી રામ, જય શંકર ભગવાન. બધા મિત્રોને રામ રામ. જોઈ શકો છો આપણે ખેતરમાં મકાઈ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ મકાઈ થયેલી છે. તો વરસાદ ખેંચાયો છે એટલા માટે આપણે પાણી ચાલુ કરી દીધું છે. અને પાણી ના મૂકીએ તો એને ફૂટું એનો વિકાસ જે કહેવામાં આવે એ ઘટી જાય, તો એનો માવજત થાય નહીં સારું. તો એટલા માટે આપણે પાણી ખેતરની અંદર ચાલુ કરી દીધી છે. બહુ દિવસ આપણે વિડીયો આવ્યા નહોતા, તો આજે આપણે ખેતરની અંદર પહોંચીને આપણે પાણી ચાલુ કરી દીધું હોય, બોર ચાલુ છે. તો આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરજો. જોઈ શકો છો આટલી આટલી મકાઈ થઈ ગઈ છે, જોઈ શકો છો, ખૂબ સરસ મકાઈ. અને મિત્રો જુઓ, ખાસ એક વાત કહું તમને કે આ છે જે દેશી મકાઈ છે. જોઈ શકો છો આખા ખેતરની અંદર આપણે દેશી મકાઈ વાવેલી છે. તો દેશી મકાઈના જેવો એક રોટલો નહીં કહેવામાં આવે, ગમે તે પણ દેશી તો દેશી ઘી કહો તો એ આપણે દેશી એકદમ સરસ જ આવે. એટલે ને ખેડૂતના માથે તો બધી મુશ્કેલીઓ જ આવતી હોય. વરસાદ ના આવે તો એ લોચા પડે, ફૂલ આવે તો એ લોસા હોય. એટલે બધી વાતે આપણે ફૂલ તૈયારીમાં રહેવું પડે. જોઈ શકો મિત્રો, વરસાદ વાદળ છે પણ કોઈ છ સાત દિવસથી કોઈ વરસાદ આવ્યો નથી.
હા, તો આપણે પાણી છેકાઈ ગયું છે. તો ચલો આપણે ડોમું ફોડી દઈએ ને આપણે આટલાને આટલે વિડીયોને વિરામ આપીએ છીએ. તો નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. આવા નવા ખેતી લગતા કોઈ પણ વિડીયો આવશે તો તમને બતાવવાનો પ્રયત્ન કરશું. જય માતાજી.